રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમીના પાવન પ્રસંગે ગાંધીધામ સંકુલમાં પથ સંચલન યોજાયું હતું. શહેરના વિવિધ ઉપનગરોમાંથી એક સાથે છ માર્ગો પર સંઘના સ્વયંસેવકો દ્રઢ શિસ્ત અને દેશભક્તિના ઉલ્લાસ સાથે નીકળ્યા હતા. ઠેર ઠેર નાગરિકો, સમાજ સંસ્થાઓ અને રાજકીય આગેવાનો દ્વારા પુષ્પ વર્ષા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગાંધીધામ મહાનગરના ભાઈ પ્રતાપ ઉપનગર, મદનસિંહ ઉપનગર, રવેચી ઉપનગર, ધણી માતંગ ઉપનગર, જગન્નાથનગર અને લીલાશાહ ઉપનગર સહિતના વિસ્તારોમાંથી પથ સંચલન યોજાયા હતા. આ પ્રસંગે ઉપસ્થિત જનમેદની ઉત્સાહભેર ભારત માતા કી જય અને વંદે માતરમના નાદ સાથે વાતાવરણ ગુંજાવી દીધું હતું. સંઘના વક્તાઓએ રાષ્ટ્રીય એકતા, સામાજિક સંગઠન અને ભારતને પુનઃ વિશ્વગુરુ બનવાના સંકલ્પ પર ભાર મૂક્યો હતો. સંઘની 100 વર્ષની યાત્રા, સંસ્થાના સિદ્ધાંતો તથા સમાજ ઉપયોગી કાર્યો અંગે માહિતીસભર ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. પથ સંચલનને શહેરના વિવિધ સમાજો અને સંસ્થાઓએ ઉમંગભેર આવકાર્યો હતો. કાર્યક્રમમાં દરેક સમાજના પ્રમુખો, આગેવાનો અને નાગરિકોએ હાજરી આપી રાષ્ટ્રપ્રેમનો અનોખો માહોલ સર્જ્યો હતો.
વિજયાદશમી ઉત્સવ સંઘની સ્થાપના આજથી 100 વર્ષ પહેલા વિજયાદશમીના દિવસે થઈ હતી. ત્યારથી દર વર્ષે છ ઉત્સવ પૈકી એક ઉત્સવ વિજયાદશમી ઉજવવામાં આવે છે. આ વખતે શતાબ્દી વર્ષ હોવાથી એક વિશેષ પ્રયત્નથી ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. આજથી શતાબ્દી વર્ષનો પ્રારંભ થાય છે. વર્ષ દરમિયાન પણ જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવશે, જેમાં વસ્તી સહ, મંડળ સહ, હિન્દુ સંમેલનો, સદભાવ બેઠકો, પ્રબુદ્ધ ગોષ્ઠી, એક ગામ ગામ શાખા, આ પ્રકારના જુદા જુદા કાર્યક્રમો છે એ રહેવાના છે. આજે પણ વધુમાં વધુ સ્વયંસેવકો ગણવેશથી ઉત્સવમાં જોડાય એ પ્રકારેનો પ્રયત્ન થયો છે અને મોટી સંખ્યામાં નગરજનો અને સ્વયંસેવકોએ આ ઉત્સવને સફળ બનાવવા માટે પ્રયત્ન કરે છે.